ભાઈ બધા ઉપડા છે મેળામાં. હાલો ભાઈ, મળીએ મેળામાં.
એ ન કરતો, નવી બનાવજે. હા, નવી બનાવજે. આમ તો નામ બદલાવ નાખજે.
તો ફાઇનલી મિત્રો આપણે મેળામાં પહોંચી ગયા. જો મેળાનું ટ્રાફિક અત્યારે મેળો આપણે છે ને અહીંયા જવાનું છે. તો ભાઈ જો મેળાની ટ્રાફિક હો ભાઈ, ફૂલે ફૂલ ફૂલ ટ્રાફિક છે અત્યારે. હવે અંદર જઈએ, જોઈએ શું છે શું નહીં એમ. બાકી અહીંયા અત્યારે રોડ તો હાવ પેક છે અને ગાડી તો આવવા જ નથી દીધી, બાકી બધા હાલીને જ આવે. તો કરણભાઈ આવી જશે, જાવું ને મેળામાં બેહવા. હા એમ. બાકી આ બધા જો આપણે હારે આવેલા છે. લઈ લીધે કરણભાઈ. જો આમ કેટલી બધા લઈ આવ્યા ટિકિટ. હાલે અહીંયા જો, અહીંયા અહીંયા જો, ઓલા ને કે ઓલા ને ગાંધી ને ઓલા ને હાથ આવશે ગાંધી ને ઓલા ગાંધી આવી જાઓ ભાઈ. હું ને મોજ આવી છે ને તારે કેમ રહ્યો? બહુ મોજ આવી છે તો વાંધો નહીં. કેમાં જવું છે? ઓલામાં જવું ને? હાલો જઈએ. તો ચાલો ભાઈ, ટિકિટ લઈ લીધી છે આપણે ગાંધી બાપુ ટ્રેકિંગ માટે કે જો આમાં જવાનું છે. હવે અત્યારે લાઈનમાં ઊભા થઈ. તો ચાલો ભાઈ, વારો આવી ગયો કે જો કરણભાઈ ના વારો આવી ગયો. મોજ દરે હવે ગાંધી બાપુ ને કરણભાઈ શું છે? એ તને ફેર ને ચડવાનો ને ભાઈ?
હા ભાઈ ને ફેર ચડી જાય.
એવું પેર પેર ચડાવતો નહીં હો, નકર મરાઈ જાવો. આપણે છે ને ભાઈ આવ પેલી વખત બેઠા થઈએ, હવે ચાલુ થાય પછી ખબર પડે હું થાય હાલત. બાકી આ ભાઈ પેલી વખત જ બેઠા. આ તો બધા ભોમિયા છે બે, આ તો ગમે એમાં. તો રો ભાઈ, આ છે મેળાની મોજ હો ભાઈ, jamnagar નો મેળો ફૂલ મોજ. બાકી તો જો આ રો નીચેનું વાતાવરણ ભાઈ રોકાય ભાઈ, તરીકે દેખાતો ને રો પબ્લિક.
નહીં
એને માથે ચડી
ફોન ફોન જાય નહીં હો ભાઈ, ધ્યાન રાખજો.
આ તો સીધો એને આ બાઈક
અહીંયા તો ઝાટકા જ આવશે નહીં ઓલા
jamnagar છે, ગોવા નહીં કે jamnagar તો મારે ધ્યાન રાખજો.
એમ નહીં, એટલે કોયલા આવે કે નહીં કોઈ જાય ને કંઈક ધ્યાન રાખજો. ઓલા બધા
કે નહીં બાપુ, ઓલા ક્યાં છે આપણા માણસો? હે ભાઈ, આપણા માણસો ક્યાં છે? તો આપણને છે ને ભાઈ લગભગ આજકાલ વીમા વાળું લાગે છે, કેમ કે અડધી કલાક થી ઉપર ને ઉપર થઈએ હવે. બાકી હજી કઈ મેળ નથી ખાતો, કેમ કે અડધી કલાક થી થઈ હજી હાલ્યું ને ઘડીક આગળ જાય ને ઘડીક પાછળ જાય. હવે વીમા વાળું છે, બાકી જોઈએ હવે હાલે તો ઠીક છે, બાકી તો આપણે હાલ્યું તો છે ધીમે ધીમે. અને બળ કરે છે વધારે, પણ હાલતું નથી બાપા જરા.
હાલો હવે હાલી ગયો, હાલી ગયો રાણાનો ગોરો હાલી ગયો.
તો છે ને ભાઈ ધીમે ધીમે ચાલુ તો થઈ ગયું છે, પણ ડાઉન પડે છે બાપા. જો હવે લગભગ હાલી જાય બાપા જરા, હાયલું તો છે હો ભાઈ, એવરેજ આપે છે ફોલ.
એવરેજ આવે.
હવે અહીંયા પાછું પકડવું પડશે એવું મને લાગે છે, ઉપર જતા થોડીક બીક લાગે છે, કેમ કે આપણે છે ને હાવ પહેલી વખત બેઠા છે, જો ઉતરે ને તો અહીંયા થોડુંક કેવરાવે છે. બાકી તો જો મોજે
હવે
કાંઈ ના થતું.
દરિયા છે ભાઈ,
હવે દર પૂરો થઈ ગયો. પેલી વાત એ.
આવું છે ભાઈ. ભાઈ
ઉપર ચડે ત્યારે મગજ ગળામાં આવે.
તો ફાઇનલી મિત્રો આમ કહેવાય છે કે આપણા પૈસા પડી ગયા છે, કેમ કે અડધી કલાકથી આપણે વેઇટિંગમાં થઈએ, હજી ટો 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 એવું થાય છે, હાલતું નથી. બગડ્યું હોય તો એ ભાઈ કે તો સારું, ન કરાવે ને ફરી જવું આમ. બાકી જો ચોટી જાય છે.
એટલા મજા આવે, પૈસા વસૂલ થાય અમુક પૈસા વસૂલ થાય એટલા.
શું છે પૈસા વસૂલ ને આડું હાલતું નથી, કઈક હલવાઈ જાવ તૂટશે બુટશે ને
એટલે ભાઈ બે તને ના ઉભા ત્યાં બે નહીં
એવું છે ભાઈ. એમ ઉભા ઉભાની વાત નથી, તૂટશે ને તો હલવા હો.
આયા પછી ગળી બળી જાય.
તૂટે તો જોયું જાય.
તો ફાઇનલી મિત્રો હાલવા મળ્યું છે. અત્યારે બધું એમ હતું કે પૈસા પડી રહ્યા, પણ પૈસા નથી પડ્યા, તો ચાલુ થઈ ગયું છે. અત્યારે હવે છે થોડીક થોડીક બીક લાગે છે, બાકી તો આમ મોજે દરિયા છે. બાકી જો આપણા ભાઈ બધા નીચે છે. હાલું હાલું હવે પૂરી એવરેજ આપ્યો ભાઈ. હવે મારે ફોન ખિસ્સામાં નાખી દેવો પડશે, કેમ કે હવે છે ને બીક લાગવા જેવું લાગ્યું છે.
લાવ્યો લાવ્યો.
હવે ફૂલ બીક લાગે. ગાંધી બાપુને બોલે બીક લાગે.
અરે મજા.
તો ગાંધીને બીક લાગી એવું લાગે છે ભાઈ.
ઓય બાબા,
હવે એવું લાગે છે કે બીક લાગી હોય.
આ તો તારા મજા આયા. ઓય બાપા,
આ તો બધો બીવે છે એકલા. એ આમ ન હોય કાંઈ.
આ ઓય બાપા,
અરે ભાઈ, રેલ ને પથારી ફેરવી નાખી.
અત્યારે સુધી એમ હતો કે હાલતું નથી, હવે તો બહુ હાલે છે.
ઓય બાપા,
બીક લાગે છે ગાંધી ગોત્યા.
ફગવાઈ જાય એવું લાગે.
હવે એને કે બંધ કરી જો મારા વાલા, હવે અમારે પૈસા વસૂલ ન કરવા.
એ ઊભું ન લાગતું એમ કે. ઓ
હવે હવે પૈસા વસૂલ ન કરવા બંધ કરી જો ભાઈ.
ગાંધીના દાંત આવ્યો.
બાપુ કેમ લાગ્યું તમને? હે,
બહુ મજા આવી જાય આપણને. આવે ને ઉપર એટલે આપણું ઓલો પેટ હાથ હોય ને મોઢા હોય એવું લાગે.
આને બોલાતો આને તો કઈ થાતું જ નથી.
તમને કેવું લાગ્યું કરણભાઈ? એવું છે, તમે તો ભોમિયા હતા. બાકી આ ભાઈ પહેલી વખત બેઠો આવ્યો ને, એવું છે.
અમને પહેલી વાર હતા પણ આનંદ આવ્યો, અમે ખુશ છીએ, ખુશ. અમને એકાવન ટકા આવ્યા.
એમાં મારી તો વાત જ નહીં કરતા, હું પહેલી વાર જ હતો, પણ આમ ઘડીક એવું લાગ્યું, પણ બાકી બીક લાગે એવું કઈ છે નહીં. બાકી જો નીચેનું આમ આવું છે, અત્યારે અમે ઉપર ઊભા થઈ
એ તો નથી
તો રો ભાઈ મેળો
ચલો માં કલ્યા જવું જાય.
મેળામાં છે ને નીચે અહીંથી એકલા કાગળિયા કાગળિયા દેખાય, માણા કરતા તો કાગળિયા વધારે દેખાય. જોવો આ જે નીચે ધોળું ધોળું બધું નીચે દેખાય ને બધાય કાગળિયા છે હો. જો બાકી બધા મેળા મોજ લે છે જામનગરના મેળામાં. આ બાજુ જોવો,
આયા આવો, આપ આયા તો આવો.
આ ઓલા આપડા ભાઈ બનો તો નીચે વેઇટિંગ કરે છે આપણું. હાલો ભાઈ આવીએ છીએ હો, બે બે મિનિટ ખમી જાવ, આગળ આવી જઈએ. ભાઈ આપણે મેળામાં વહી આવ્યા. હવે અહીંયા મેળાની બાજુમાં સ્ટોલ લગાવેલા છે, તો અહીંયા જોઈએ હવે સ્ટોલ બધા જોઈએ આપણે. હાલો હવે સ્ટોલ જોવા જઈએ. અહીંયા છે ને ભાઈ બધા સ્ટોલ લાગેલા છે, અલગ અલગ સ્ટોલ. અહીંયા છે ને ભાઈ સ્ટોલ છે બધા લાગેલા અલગ અલગ. જો અંબુડા, અંબુડા ને એવું છે
જેને આંબુડા ન વાર્તા એ ચોંટાડી દેવાનું.
એવું. બાકી જો આવી રીતના બધા અલગ અલગ સ્ટોલ લાગેલા છે. જો અહીંયા
થાર લેવી હોય થાર.
અહીંયા સ્ટોલ લાગેલા છે અલગ અલગ બધા.
બ્લોગમાં આવવું હોય તો અહીંયા આવી જાઓ. હેલો ગાઈસ,
ટી શર્ટ નો વહીવટ હાલે છે. શું છે ભાઈ વહીવટ અહીંયા થઈ ગયો કે ટી શર્ટ નો?
બનાવવાનું છે
એવું છે, બનાવવાનું છે, બધાને બનાવવાના છે, એક જ બનાવો તો તમે પંદર જણા તો વેઇટિંગમાં ઉભા.
એક જ એક
આ ભાઈ મેળામાં છે ને ભાઈ મોજ કરીને કાંઈ લીધું ને, ભાઈ ટી શર્ટ લીધું. હવે ખોલો ખોલો ભાઈ, કેટલા લીધા? હું જઈ પાયું હું
ટી શર્ટ આ કઈ થોડું ઓલું શર્ટ એ કઈ ઇસ્ત્રી કરવી જોઈએ આને કઈ ગણી ગેલ આ તો ગરમ છે.
શું છે ફ્રી ફાયર છે અહીંયા? ઓહો.
નંબર વન જો આમ છે, આમ નંબર વન. શું કરે? પ્રપોઝ કરે કે આ ગુલાબ દે.